પ્રિય શ્રોતાજનો, આજે આપણે સાંભળવાના છીએ વીર પસલીની વાર્તા. વાર્તા શરૂ થાય એ પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેવી આવનારી તમામ વાર્તાઓ આપના સુધી સૌથી પહેલાં પહોંચે. વીર પસલીની વાર્તા. એક કણબી હતો. એને સાત છોકરા અને એક છોકરી હતા. છોકરી પરણાવેલી ખરી, પણ સાસરિયામાં વિરોધ થયેલો એટલે કોઈ તેડવા ન આવે. છ ભાઈઓ તો કમાઈ કમાઈને ઘણા ધનવાન થયા અને અલગ રહ્યા. સાતમો ભાઈ સૌથી નાનો થાય એટલો પરિશ્રમ કરે ત્યારે તેને પેટ પૂરતું ખાવા મળે. ડોસો, ડોશી, બહેન અને તેની વહુ બધા ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાનારો એકલો, એટલે એ નિર્ધન જ રહ્યો. બહેનને થયું કે મારાથી બને તો મારા ભાઈને ટેકો કરું, એમ સમજીને તે છએ ભાઈઓ પાસે કામ માંગવા ગઈ. ભાઈઓ અભિમાનના ભરેલા અને ભાભીઓનું તો પૂછવું શું? એમણે પહેલાં તો કામની ના જ પાડી. પછી ભાભીઓ બોલી, કામ તો નથી, પણ અમારા ઢોર ઢાંખર ચારવા જજો, એક વેળાનું વધ્યું ઘટ્યું ખાવાનું આપીશું. બહેન તો ઢોર ચરાવવા જાય છે અને છએ મોટા ભાઈઓના ઘરેથી વધ્યું ઘટ્યું લાવીને ખાય છે. એક વેળા બહેન ઢોર ચરાવવા જતી હતી ત્યાં નદી કાંઠે સરખે સરખી છોડીઓ નાહતી ધોતી હતી. એટલે પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? છોડીઓ બોલી, આજે વીર પસલી છે, વીર પસલીના દોરા લઈએ છીએ. દોરા લીધે શું થાય? છોડીઓ બોલી, બારે માસ ભાઈને સુખ મળે, મારે વીર પસલીનું વ્રત લેવું છે, પણ એ વ્રત સી રીતે થાય એ મને શીખવાડો. છોડીઓ બોલી, આજે ભાઈને દોરો બાંધવો, ભાઈ જે આપે તે જમવું. બહેનને વિચાર કર્યો કે મારે સાત ભાઈઓ છે, સાત ભાઈઓમાં છ ભાઈઓ તો બોલતાય નથી, નાનો ભાઈ નિર્ધન છે, મારું વ્રત ઉજવશે કોણ? તો એ દોરો લેવા બેઠી. છોડીઓએ પોતાના લુગડામાંથી આઠ તાતણા કાઢી ગાંઠો વાળીને દોરો આપ્યો અને કહ્યું, આઠ દિવસ સુધી નાહી ધોઈને દોરાને દેવતાથી ધૂપ દેજે. દોરાને ધૂપ દીધા પછી જમજે. આઠ દિવસે દોરો ઉજવીને પીપળાને બાંધજે. બહેન તો દોરો લઈને આવી અને માતાને કહેવા લાગી, માં, માં, આજે તો મેં વીર પસલીનો દોરો લીધો છે, ચૂલામાં દેવતા ઠારશો નહીં. માં કહે, સારું. આ વાત છએ ભાભીઓ જાણી ગઈ. ભાભીઓના મનમાં તો ઝેર ભરેલું હતું. એ તો ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ અને દેવતા ઠરી ગયો. બહેન તો નદીએથી નાહીને આવી. દોરાને ધૂપ દેવા દેવતા લેવા ગઈ ત્યાં જુએ છે તો ચૂલામાં પાણી જ પાણી. એને થયું કે અવશ્ય આ ભાભીઓનું જ કામ છે. એ પછી તો એ હંમેશા સીમમાં દેવતા લઈને જવા લાગી. સીમમાં જઈને એ દોરાને ધૂપ દે અને ગાય માતાને વાત સંભળાવે. એમ કરતાં કરતાં આઠ દિવસ પૂરા થયા. આજે વીર પસલીનું ઉજવણું કરવું હતું એટલે તેણે માને કહ્યું, માં, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે, ભાઈ જે આપશે તે જ જમીશ.
એ તો ભાઈઓને ત્યાં ગઈ અને પૂછ્યું, ભાભી, ભાભી, મારા ભાઈ ઘરે છે ને? ભાભી છણકામાં બોલી, તારા ભાઈને તું જાણે, હું શું જાણું? બહેન તો ત્યાંથી ચાલી નીકળી. બીજા ભાઈને ઘરે ગઈ, ત્રીજા ભાઈને ઘરે ગઈ, એમ છ ભાઈઓના બારણે જઈને પાછી ફરી. છેવટે નાના ભાઈને ત્યાં આવીને ડુસકું ભરતા પૂછ્યું, ભાભી, મારા ભાઈ ક્યાં છે? નાની ભાભીએ નણંદબાને બાથમાં લીધા, માથે હાથ ફેરવીને કહ્યું, બહેન, હું જાણતી હતી કે મોટેરા તો બોલશે નહીં. એણે બહેનને કહ્યું, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન ત્યાંથી દોડવા લાગી. પાદરે જઈને જુએ છે તો ભાઈ તો ઘણા છેટે દેખાય છે. એણે સાથ દીધો, ભાઈ, ઓ ભાઈ, વીર પસલી આ તો ખેતર પાસે પહોંચેલો. બહેનનો સાદ સાંભળીને ઊભો રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, અરે રે બહેન, હું તો તને શું આપું? મારી પાસે છે શું? ભાઈ, તમે જે આપશો તે હું સવા લાખનું ગણીને લઈ લઈશ. ભાઈએ તો બહેનને બી માટે લીધેલા સવા શેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીથી છોડીને એક પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માની લીધો અને ઢેફાને ગોળ માનીને લીધું, પૈસાને સોના નાણું માની લીધું. એ તો રાજી થતી ઘર ભણી નીકળી. ઘરે આવીને જુએ છે તો તેનો વર તેડવા આવેલો. કોઈ દાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યો, હું તો તેડવા આવ્યો છું, આજને આજ મોકલો, હું તેડીને જ જઈશ. સાસુ કહે, એવી ઉતાવળ શી છે? ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જજો. જમાઈએ હથ પકડી, ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણ કરવા માંડી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ ન મળે. છએ ભાભીઓને ટીખળ કરવાનું મન થયું. એમને ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળીને નણંદને માથે ચડાવ્યું. ડોશી દીકરીને જમાઈ સાથે વળાવી ઘરે આવી. ત્યારે ડોશીને થયું કે દેવતા વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી દેશે? દોરાને ધૂપ નહીં દેવાય તો દીકરી ભૂખીને તરસી રહેશે. એ તો હાથમાં દેવતા લઈને દોડતી ગઈ અને સાથ દેવા લાગી, દીકરી, ઓ દીકરી, દેવતા લેતી જા. વર કહે, તારામાં કંઈ નહીં ને દેવતા આપવા કેમ આવ્યા? વહુ કહે, રૂડા પ્રતાપે દેવતાના કે તમે નહોતા તેડતા તે મને તેડી, આજે મારા વ્રતનું ઉજવણું છે. એમ કહીને વરને વાવને ટોડલે બેસાડી વહુ નાહવા ઉતરી. નાહીને ભીને કપડે બહાર આવી અને વરને કહ્યું, પેલા પોટલામાંથી લુગડું નાખો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું કે કયું ચીર આપું? વહુને થયું કેવા મારી ઠેકડી કરે છે. એ બોલી, અમારે નિર્ધનને હીરને ચીર ક્યાંથી હોય? વરે લુગડું નાખ્યું. વહુ લુગડું જુએ છે તો કસબી કોરનું રૂપાળું અંબર. ખરેખર પોટલામાં જાત જાતની મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. એણે તો બહાર આવીને હરખમાં ને હરખમાં દોરાને ધૂપ દીધો. એના મનમાં થયું કે પૈસો આપું તો એ પાસેના ગામમાંથી સીધું લઈ આવે. છેડેથી પૈસો છોડીને જુએ છે તો સોનાનું નાણું.
ઢેફું જુએ છે તો ગોળ થઈ ગયો હોય છે, કોદરા જુએ છે તો ઘઉં થઈ ગયા હોય છે. એના આશ્ચર્યનો પાર રહ્યો નહીં. એણે સોના નાણું આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યો. ત્યાં તો વાવની પાસે મોટી હવેલી થઈ ગઈ. સીધું લઈને વર આવ્યો. વહુને સાતમા માળના ઝરૂખામાં બેઠેલી જોઈને તેને નવાઈ લાગી. વર તો ધીમે ધીમે મેડીઓ ચડ્યો. બંને જણે પેટ ભરીને વાતો કરી. વહુએ રસોઈ કરવા માંડી, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. તેણે ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, એકલા સોનાને હું શું કરું? થોડી ભોંય ઉઘાડી આપો. ત્યાં તો ચૂલો થાય એટલી ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતે વળ્યા અને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. એમને તો ખેતીવાડી, વણજ વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષો વિતાવ્યા ને વહુના પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈઓ ભિખારી થઈ ગયા. ડોસો, ડોસી, સાત દીકરા અને સાત વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. બધા ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈને કામનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાના ત્યાં રાખ્યા. છ ભાઈઓ અને છ ભાભીઓને વૈતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી ને ઈંઢોણી આપ્યા. નાના ભાઈને અને નાની ભાભીને કશું કામ કરવાનું નહીં અને બે વાર જમવાનું. ડોસો ડોસી છોકરાને રાખે અને પ્રભુનું ભજન કરે. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છએ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા, છએ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા અને નાના ભાઈને લાપસી પીરસી. છઈએ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા અને તેમની આંખો ઉઘડી ગઈ. પોતાની બહેનને દુઃખ દેવા માટે બધા પસ્તાવો કરવા લાગ્યા. એમની આંખોમાં પાણી વહેવા લાગ્યું. બહેનને દયા આવી. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને પણ જે જોઈએ તે આપ્યું. બધા આનંદમાં રહેવા લાગ્યા. જેવું બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું એવું અમને પણ ફળજો. આ વિડીયો જોનાર તથા સાંભળનાર સર્વને આ વ્રતનું ફળ મળજો. અને વિડીયો તમે અંત સુધી જોયો હોય તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય વીર પસલી લખીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ધન્યવાદ.